આ આવી રીતે બાપુ, આ ઓવે ઓવે ઓવે, જોયું તમે? આ હા હા હા, તમે કહો આ તો કમ્પ્લીટ છે યાર.
તો છે જ ને.
જોયું?
આ જૂના પથ્થર.
એ આ ચોપડ જોયું તમે? અહીંયાથી આ પથ્થર આવ્યો, તમને મેં આડો પથ્થર બતાવ્યો, જોયો? અહીંયાથી આમ, અહીંયાથી આમ અને અહીંયાથી આમ,
આ સુણો ગયો. હા,
આ અહીંયાથી આમ,
પછલો નિશાન આ રહ્યો, હું ઊભો ઈ.
બરાબર. આ ચોપડ છે કમ્પ્લીટ જ
આ ચોપાટનું કમ્પ્લીટ હતું આરેકાર.
એમ.
આમ ચોપાટ, આમ ચોપાટ, આમ છે અને સામે એવું લીમડી દેખાય ત્યાં સુધી જૂનું પીયું હતું.
હા, પીવું એટલે
સામે એને આમ બળ કો કેમ આલે એને પીયું કહીએ અમે.
હા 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 હા. બાબુ, તમે શું કહેતા હતા કે આની અંદર ઓલો કંઈક બાર?
એને અંદર એમ કહેવાય છે, અમે ઝાડવા વાયા હતા પણ એમાં ઝાડવા સુકાઈ જતા હતા.
હા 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 હા,
મેં ઊંડું ખોદ્યું, સમાધિ નીકળી.
એમ કે આવું ટેકરી 10 કિલોમીટર સુધી શાયદ ક્યાંય છે નહીં. યુધિષ્ઠરને જે મહાભારત સમયે રાજ તિલક અહીંયા કરેલું, પાણા નીકળ્યા આપણા આ વિસ્તારમાં.
અહીંયા કરે તો હા, પાકા પાકા. અને બાજુમાં ઇતિહાસ લખેલ છે કાકા.
એમ?
આ રહ્યો પથ્થરમાં અમે ખોડાયો છે,
હા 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 હા, રાઈટ.
આ ઇતિહાસ છે.
બાપુ, આનો વજન લગભગ 20 કિલા જેટલો થશે.
ના ના બાપુ, હશે 55 કિલો.
રામ રામ બાપુ, જય માતાજી.
રામ રામ, જય માતાજીની. આ સુરાપુરા દાદા કેવા હતા, કાંઈ હતો નહીં, ચોખ્ખું કરી અને અમે માંડવા અમને ફરી ભૂલ થયો.
હા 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 હા, વાહ ભાઈ વાહ. અને તમે આપણે ધૂળકટ અહીંયા સેવા કરો ને?
હા, સેવા કરો આજ 17 વર્ષ થઈ ગયા.
હા, તો આ કોઈ સુરાપુરા દાદાનો પાડિયો છે અને આ અમે ધૂળકટ દેરું.
બરોબર. હા
અહીંયા પાંડવાનો જબરજસ્ત ઇતિહાસ છે, જે તમે ધૂળનો જેને કહેવાય કોટ બનાવેલો અને ઘણી બધી અહીંયા લોકમાન્યતા જે જૂના રાજાશાહી શાસન કાળ વખતની અને તેના પહેલા પાંડવો સમયનું.
હા, સમય
હવે ત્યાં તમને વીડિયો બતાવું. અને આનો પણ જેને કે બહુ સમય પહેલાંનો ગમે તે સુરવીરનો પાડિયો હોય તેવું લાગે છે.
ચાંદો સૂરજ ને બે છે એટલે સાક્ષાત છે.
હા, બાપુની એમાં આસ્થા જોડાયેલી છે. કઈ રીતે બાપુ તમને અહીંયા સપનામાં કે જરાક?
અમે તો અહીંયા ખાલી બેઠા હતા, કારે ઉનાળો હતો, જવાસી રોગી હતી, ચોખ્ખું કરવા માટે હોઈ ગયો હતો, આંગળી માથેથી ફેરવ્યો અને પછી કાંઈ મને કાંઈ ગોવાર વાવ, પણ મેં કીધું ઉઠીને જોયું, કીધું આમાં કારો કારો ઉનાળો બાપુ ઉનાળો.
હા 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 હા, વાહ વાહ, હા
પછી મને ભાવ એને ત્યાંથી મારો વેરા વરી છે અને માતાજીની સમરણ કરીને દીવા અગરબત્તી કરીને બેઠા હોઈએ, જે થાય એટલું કરીએ.
હા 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 હા, પણ ક્યાં ને ક્યાં એમાં સત હોય તો જ તમને જગાડીને આવું કઈ કીધું હોય, સંદેશ આપ્યો.
જગાડ્યો. હા, એટલે કે મારે અનંતનાથને વેર હતા.
હા, પણ હવે તમારે ને એને
ઘરેથી મારા છોકરો બોલાવવા હતા, મારી જગ્યા નથી પડતી.
હા હા હા, એ તો આપ સંત સુરાના બેસણાને જેને પાણે પાણે વાત, હવે એમાં સત હોય કાંઈ પણ.
એટલો મને ખ્યાલ બાકી. અને હું દીવો અગરબત્તી અત્યારે ભૂલું નહીં, જેટલું મારા મોડા વહેલું જેટલું થાય ફળી ભૂલ ત્યાં આપણને આશરો આવી ગયો.
હા, વાહ વાહ, એટલા તમને ફળીફૂત થયા. વાહ,
ત્યાં જીંદોર એને નવરાવું ધોરાવું વાર પર બે અગરબત્તી, છેવટ દીવો ના હોય તો અગરબત્તી, બાકી દીવો અગરબત્તી બે ધે ઠકાણે અંદર સમાધિ છે ને એને અંદર આપણે અગરબત્તી દીવો સેવામાં બધા અમે ભેગું.
હા હા હા, વાહ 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 વાહ. ના ના, ભગવાન તમને લાભ દેશે ઘણો. હાલો, હવે આપણે ધૂળકટનું અહીંયા આપણે ઇતિહાસને થોડોક વાગોળીએ.
બાબુ, તમે શું કહેતા હતા કે આની અંદર ઓલો કંઈક બાર?
એને અંદર એમ કહેવાય છે, અમે ઝાડવા વાયા હતા, પણ એમાં ઝાડવા સુકાઈ જતા હતા.
હા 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 હા,
મેં ઊંડું ખોદ્યું, સમાધિ નીકળી.
એમ,
પછી અમે એને નારિયેલ પૂરી અને ઓટા બનાવી નાખ્યા.
હા, બરાબર, હા હા,
એ સમાધિ છે. અને એની અંદર ઇતિહાસમાં એમ કહેતા કે આની અંદર કોઈક પાર્યું હશે જૂનવાણી.
અચ્છા. હવે મહાદેવભાઈ બારઠ ને?
હા, મહાદેવભાઈ બારોટ. બધા મકાન
બારોટ નહીં, મહાદેવભાઈ બારઠ, બારઠ બારઠ બાર.
હા બારોટ કહેતા હતો. પછી બધા નોરતો ચાલતા હતા આવો મહિનાના, બધા આપણે સેવકો હતા, ભીમાસરવાળાને, ઉમિયાવાળાને, કુટકિયાવાળાને, ગેડીવાળાને.
હા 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 હા, હમ હમ.
હા
તો હવે આમાં એવી મહાદેવભાઈએ પણ પેપરમાં આમનો લેખ આપેલો છે કે આવું ટેકરી 10 કિલોમીટર સુધી શાયદ ક્યાંય છે નહીં.
હા, હમ
એને બીજી વસ્તુ એમ કે ભાઈ આ ધૂળકોટ યુધિષ્ઠરને જે મહાભારત સમયે રાજ તિલક અહીંયા કરેલું એવું આ જાણવા મળ્યું.
બિલકુલ અહીંયા કરે તો હા મળ્યું.
એ આ મહાદેવભાઈ બારઠે એ જે એને કંઈ પણ આધારે લેખ લખેલ છે, બરાબર લિખિત છે એમાં.
હા, ગમે તે
અને એ ગેડીમાં બાપુ રહેતા પાંડવો, અને એમાં મહાદેવભાઈ બારઠ લખે છે કે ક્યાં ને ક્યાંય શસ્ત્ર પણ અહીંયા છુપાવવામાં આવ્યા હતા.
પાંડવો.
હવે હું એક ખેદડો છે આપણે જે ગેડીમાં, ત્યાં પણ શસ્ત્ર છુપાવવામાં આવ્યો હોય. હવે ત્યાંય છુપાયા હોય ને એને કોઈ સમય પછી અહીંયા પણ છુપાય.
પછી આની એવું કહેતા હોય છે, બધા થોડાની ઝાડો હતી, થોડા બહુ હતા અહીંયા, કોઈ દેખાય એવું નહોતું કાંઈ.
હા, એમ એમ. અને બીજું આ ચારણા નેહડોનું શું નામ હતું?
એ સાનગઢ કહેવાતું, પણ બધા ચારણો રહેતા અહીંયા આ જગ્યા ઉપર.
હા, બરાબર. કેટલા સમય પહેલાનું છે.
હા, એ તો ઘણો
અને બાપુ, આ તમે આ માતાજીનું દેવળ રહ્યું કા? હવે આ અહીંયા તમે એવી પણ કહેવત છે ને કે જેથી આ રા બાવા અહીંયાથી જે સીમા શેઢાનો એક લીટું કરવા નીકળ્યા હોય તો ભલે, અને ગમે તે એ નીકળ્યા હોય, રથ અટક્યો,
નીકળ્યા હોય તો ભલે, એનો કાંક રથ અટક્યું. હા, એને હિસાબે એણે કીધું કે હું અહીંયા બેઠો બેઠો ધજા મારી હું દેખાશે.
રથ અટક્યો ને પછી એમ જાણવા મળ્યું એ ટાઈમે તમારા જેવા ગમે તે કે બાપુ અહીંયા રથ અટક્યો, અટકે એવું નથી ને કેમ અટક્યો?
હા, બહુ
કે અહીંયા બાજુમાં માતાજી બેઠા છે અને કદાચ આપણે એને યાદ નથી કર્યા, તો પછી રથ કાઢ્યો ને માતાજી નમ્યા ને એ રા બાવાએ એવું વડવાઓ જોડા જાણવા મળ્યું કે હું ભુજના ડુંગર ઉપરથી કે હું બેઠો બેઠો જોઈ શકું એવડું મોટું મંદિર બનાવીશ.
બેઠા એને કે નથી કે હા, એની રીતે મળ્યું નિજ બોલાવે.
પણ હવે ક્યાંય ને ક્યાંય એ સમયે ન બન્યું હોય તો ભલે, અને કોઈ જે બીના બન્યું હોય પણ થોડુંક નનકું બની ગયું હતું એમ આપણને જાણવા મળ્યું.
હા,
એટલે આ માતાજી રવેચીનું ને, રવેચીનું અહીંયા મોમાઈ માતાનું, અને જે આપણે કાળ ભૈરવમાં દટાયેલા હતા.
હમ હા, રવિજી. હા, કાલ ભૈરવ. હા, જમીનની અંદર જ હતા એમ કહે છે. કોકને બા પૂજારી કે ભૂવો ગમે એણે બારે કાઢ્યા.
હા, દટાયેલા હોય તો એમાં સત હોય તો જ બહાર નીકળે, એમને એમ ક્યાં ખબર પડે કે આ વર્ષો જૂનો, હજારો વર્ષ જૂનો ઇતિહાસ છે, તો છેક અંદર છે એવી ક્યાં ખબર પડી?
હા, નીકળે નીકળે ઇતિહાસ હશે. હા, ખ્યાલ ગમે રીતે હવે ભૂવો હોય કે એને સપને ગયા હોય અથવા કોઈ બાવાજી હોય, કોઈ સેવા કરતો હોય એને.
હે હા હા, એ આપણે તમને બધાએ દ્રશ્ય બતાવું. અને અહીંયાથી એક અજબ ગજબની કાંકરી નીકળી છે. પહેલાં તો કાંકરી બતાવી દઉં, કેમ કે અહીંયા ક્યાંય એ કાંકરીનો જેને કે તાલમેલ નથી, અહીંયા કોઈ એવો પથ્થર નથી.
હા હા, કાંકરી આવી રહી.
અને એ બાબુ આ ટેકરીમાંથી નીકળેલી છે ને, એ મહાદેવભાઈ બારઠે એ એમાં લખેલું છે, એમનો આખો લેખ છે પેપરની અંદર.
હા, હા, એવું લખ્યું જ છે.
ઘણા બધા સંશોધન કર્યા પછી પેપરમાં એ લોકો દઈ શકતા હોય છે, આમ નથી. હવે આ કાંકરી જેને કહેવાય, અહીંયા આવો બાપુ, કોઈ પથ્થર અહીંયા આવો મિલતો ઝૂલતો નથી, બરાબર?
હા, કાંકરી.
અહીંયા આપણે પાકા પાણા નીકળ્યા આપણા આ વિસ્તારમાં.
હા, પાકા પાકા. અને બાજુમાં ઇતિહાસ લખેલ છે કાકા.
એમ?
આ રહ્યો પથ્થરમાં અમે ખોડાયો છે.
હા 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 હા, રાઈટ.
આ ઇતિહાસ છે. મકવાણા પરિવાર કહેતા હોય ભાઈ,
મકવાણા.
પરિવારનો ઇતિહાસ છે.
હવે આ નિરાતે તમે વાંચી લેજો, મકવાણા. હવે આમાં મકવાણા માલા હરખું નથી વંચાતું,
હા, નથી વંચાતું તો બસ.
પણ આ આવી રીતે મકવાણા વંચાય છે ને. અને અહીંયા મકવાણા રાજપૂતો જેટલા પણ છે બાપુ, એ જ બધા વધારે માને છે ને.
હા, રજપૂત પાંચે ગામના.
હા બરાબર. એટલે ક્યાં ને ક્યાંય.
એક ભીમાસર, એક ઉમિયા, ભૂટકિયામાં, ગેડીમાં અને જાટાવાડા
હા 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 હા, અચ્છા, બધા મકવાણા પરિવાર.
મકાણા પરિવાર.
વાહ વાહ. એટલે એ એમને ભગવાને લાભ દીધો હોય, ક્યાંક ને ક્યાંક એમનું કનેક્શન અહીંયા ખરું. અરે આ તમને આ કાંકરી બતાવી, કહેવાનો મતલબ કે કાંકરી હવે ઘણા બાપુ આ કાંકરીને આપણા જેવા અમુક એમ કે ભીમની ચલમની કાંકરી,
હા, ચલમની કાંકરી એમ કહેતા હોય છે.
પણ હવે આવડી બધી ચલમ હશે કે ન હોય, હવે આ બધી ભૂતકાળ સમયની 5000 વર્ષ પહેલાની વાત છે.
એવી રીતે છે ઇતિહાસ. હા,
બાપુ આનો વજન લગભગ 20 કિલા જેટલો થશે
ના ના બાપુ, હશે 55 કિલો આશરે લખો.
આટલીનો.
હા, અધરે નથી થતી, જોવો જો જાણે.
એમ? હા એમ.
હા,
બાપુ અધર કરે છે આ માતાજી નામ લઈને, અંબો જય માતાજી.
બસ આટલી જ થાય બાપુ, વધારે નથી થતી, એ તો વાત છે.
ના એમ? હા હા, પછી આપણે ઉતારી છે
અમુક માણસો ભાઈ પાંચ પાંચ આ ફેરાય ફરતા હોય, એવું નથી.
એમ.
હા
એ ભાઈ પકડો તો મને, હું ઉપાડું.
હા,
તમે છેટા છેટા થોડાક છેટા રહેજો, હું ઉપાડું.
કે તો બોલો ને તમ તારે.
હા એ માતાજી, બસ. એટલે આખો અલગ ટાઈપનો આ પથ્થર છે અને એ પાછું આ જે ટેકરીમાંથી નીકળેલો છે.
હા હા, નીકળી લો
અને અહીંયા તમને આ જે ભૈરવનાથ કાળ ભૈરવ છે, હવે કાળ, હા કાળ ભૈરવ છે તે હવે તમે જોઈ શકો છો કે બિલકુલ જમીનની અંદર હતા.
કાલ ભૈરવ. હા હા, એક મિનિટ, મંદિર મંદિર ખોલવો.
અને
આમ જોઈ લો, ઊંડો છે ને અંદર.
હા, અને ખપે એ રીતે સપનામાં આવી કે ધૂણતા ધૂણતા, હા એ પારિયાની છતો કરવામાં આવ્યો છે ખોદી.
કોઈ ભુવાને કે અથવા પૂજારીને. હા હા, ખોદી કાઢ.
અને આ બાજુ બહુ ચાવી હોય તો જરાક ઉઘાડજો ને. અને આ બાજુ બાજુમાં અચ્છા, આ બધામાંથી જૂનું સ્થાનક આ છે. હા, અને અહીંયા તમને ચોપડ છે, એ ચોપડ છે, એ આપણે ગમે એટલો અવશેષ હોય આવી રીતે. આ મોમાઈ માતાનું સ્થાનક છે.
હા, બધી આ બે લગાવેલી આશાપુરા, ખોડિયાર ને બધા કહેતા હોય. જૂનો થોડો આ રવેચી મુંબઈમાં
બરાબર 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 બરાબર. હા, કે
એમને આવી બધું.
હાથ પર કે ને એમાં શું હોય?
હા, શિવલિંગ છે પડતો.
હા, બધા જૂના અવશેષ છે કા?
હા, જૂના જૂના બધા.
આ માતાજી આવી રીતે.
જૂનો થોડો આ કહેવામાં આવે, સમજ્યા, પાંડવા વખતનો ભાઈ.
હા, એ આ તમે આ ક્યાં ને ક્યાં કેટલો જૂનો છે આપણે?
હા, તો 5,500 વર્ષો કહેતા હોય ભાઈ.
આજે 5,500 વર્ષ જૂનો છે એમ જાણવા મળે.
હા હા, જૂનો ભાઈ.
અને આપણે એક કયું કયું કીધું, એક છે કે આ એ સમયનો જે એક કયું આપણે ગાંગતા પેટવાળા માતાજી રવેચી.
હા, ગામતા ને માણકા ને બધા એ થોડા જૂના કહેવાય છે.
હા, ઈ આ ઈ સમયનો સ્થળ હોય.
એ હા, હા, એ સમયનો હોય.
હા, એ સમયનો હોય એવી લોક માન્યતા છે.
માન્યતા છે.
અને અહીંયા તમને બાજુમાં બાબુ ઉ કેટલો સેટો છે આપણે જ્યાં ચોપડનું કંઈક નિશાન?
આ એક ખેતર મૂકીને આપણો ખેતર દિવાળી મૂકી એને પાછલા ભાગમાં આવ્યું.
હા, હું આ જે ચોપડ ભીમ અને પાંડવો ચોપડ રમતા.
આ વાવ કહેતા હોય છે, ચોપાટ જેવું હતું, પીઓ શીખ હતું, પણ અત્યારે ઓછું નિશાન દેખાય એમાં પાણી આવતા.
હા, વાવે. હા હા, વાવ પણ હું હતી અને અહીંયા ચારણોના નેહડા પણ હતા.
હા
હવે કેટલા સમય પહેલા હતા ઠીબરકાને એવું કઈ નિશાની નીકળે
હા, એ શાનગઢમાં કે અહીંયા બધું નીકળે.
એમ?
હા, નિશાની છે જ્યાં ખોદીએ ત્યાં.
એમ?
આ તો થોડીક ભરતી થઈ ગઈ એટલે ઊંડું જતું રહ્યું, નકર આમાં આટલો ખોદીએ એટલે તમે નિશાન બતાવો.
હા હા
હાંઢું માંઢું બધું અહીંયા આવો ને બારે.
હા હા હા, બતાવો બતાવો. તો આવી રીતે
જૂનો એ બધા નીકળતા હોય.
5000 વર્ષ પહેલાનું હજી મંદિરના જૂના અવશેષો ત્યાં પડ્યા છે. બાપુ, આ હેની સમાધિ છે આજે ધજા ખોડી?
એ આપણે સમાધિ કોઈ પુરુષ હોય, હવે ભલે કોઈ પહેલાના વર્ષોના હોય, આવા બધા જ્યાં ખોદી લે આવી રીતના નીકળતા હોય છે.
હા હા હા. આજે આ તો હાડના નિશાનો, આ હાડના પગને એવું લાગે.
હા, એ હાંડના નિશાન. હા હા, પગ આ બધું અત્યારે અમે ચોખ્ખો કરતા હોય તૂટી ફૂટી જાય ભાઈ. કોઈ એવા છે નિશાન, કોઈ એવા છે
ઓહો, એટલે મોમાઈ માતાનું મંદિર છે ને, એટલે આપણે પેલા ના સમયમાં લાકડાની હું ઓલાની હાંઢું ચડાવતા, માટીની હાંઢું ચડાવતા.
જૂનવાણી. હા હા, બસ માટીની આ પડી બધી જો કોઈ આ એના પગ નહીં કહેવાય.
આ જૂના મંદિરનો અવશેષ છે. હા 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 હા, ઈ ઈ ઈ બાપુ, ઈ હાંડના પગના ઓલા છે
આવી રીતના બધા જૂનવાણી આ બધા. હા, બસ આવી રીતે આ પડ્યું તે.
અને આ બધા જૂના મંદિરના ઓલા અવશેષ છે.
આ પથ્થર ઈ આ પડ્યો ઈ.
હા હા, આવી રે ઈ તો બરોબર.
આપણે આ રહ્યા બધા મુગટના જૂના પથ્થર, મુગટના પડ્યો આ જૂના પથ્થર આ.
હા હા, ઈ જો જે રાબાવા સમયે રાબાવાએ જે આપણા ભુજના રાજવી હતા એમને મંદિર બંધાયેલું.
હા, રાબાવાળી વખતનું કહેવાતો ભાઈ.
આ પછી ભૂકંપ પછી પડી ગયું ને બાપુ, એ પછી આ બધો એનો આ અહીંયા કાટમાળ આ બાજુ હટાવી દીધો.
પડી ગયો. હા, હુકમ પછી રાજપૂતે બધે મકાણા પરિવારને બનાવી હટાવી દીધો હોય.
હા
કોઈ આમના કોઈ પાયામાં અંદર ગયા હોય.
હા હા હા. અને આ ટેકરી તમને ફેરથી યાદ કરાવી દઉં, કે અહીંયા 10 કિલોમીટર સુધી આવી ટેકરી ક્યાંય નથી.
નથી યા.
એવું નથી કે પાણા છે. જે બાપુ કેમ કેમ કીધું કે આની અંદર બધા સમાધિઓ ને આમાં બધા
આ સમાધિઓ નીકળી. અમે ઝાડવા વાવતા હતા, પાણી ઓછા હતા, વડ વાવીને બરી ગયો.
હા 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 હા
પછી અમે થોડુંક ઊંડું ખોદ્યું, તેમાં સમાધિ નીકળી. પછી અમે નારિયેળ લઈને પૂરી નાખી બાપુ. કાંઈ સમજતા નહીં ત્યાંથી કે ઝાડવા વાવી એમાં આવી રીતનું હતું.
એમ. હા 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 બરાબર બરાબર. એટલે
પછી આ ઉમરો વાવ્યો તો આ કમ્પ્લીટ થઈ ગયો, અહીંયા કાંઈ ના નીકળ્યો.
હા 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 હા.
આંબલી વાવી તો આંબલી થઈ ગઈ.
હવે આમાં બે લોકવાયકા છે બાપુ, જે હોય કે ગેડીમાંથી જ્યારે 13 વર્ષ અહીંયાથી આ એનો છેલ્લા 13 વર્ષ જ્યારે પાંડવોએ પૂરા કર્યા, અત્યારે કહેવાય છે પાંડવોને અહીંયા અભિમન્યુનું લગ્ન લગભગ આ ગામમાં જ આપણે ગેડીમાં કરાયા.
હા હા, ગેડીમાં જ હતો
ધ્રુપતા, લગભગ ધ્રુપતા જે એમની દીકરી હતી, બરાબર. અને અહીંયા યુધિષ્ઠિરનું જે કે આજ ઉપર રાજ તિલક કરેલું. બે લોકવાયકા છે. આપણે અહીંયા દેશી માણસો એમ કે ભાઈ ભીમે પરખું ખખેર્યું, ઢગલો થઈ ગયો.
એનો ઢગલો. હા, એમ કહેવામાં આવે.
પણ બીજી લોકવાયકા ક્યાં કે એવું છે કે આખો ધૂળનો કોટ બનાવ્યો હતો પાંડવોએ અને અહીંયા એમને રાજ તિલક કરેલું, એનો સમય સાચવવા માટે.
હા, એ પાંડવ રાજ એના બધા કાંઈક થોડા ને બહુ ઘાટી જાડી હતી, તેમાં કાંક એના હથિયારો બથિયારો એમ કહેતા હોય છે જૂના માણસો, એ વાત સાંભળેલા આપણે.
હા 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 હા, એ મહાદેવભાઈ બારઠ એમ લખે છે કે ક્યાં ને ક્યાં અહીંયા પણ હથિયાર પાંડવોએ સંગ્રહ્યા હતા, એવો એક લોકવાયકા છે.
હા છે આવી.
કેમ કે ગેડી રહેતા હતા એવા તો ઘણાય પ્રમાણ છે.
હા, ઘણા હતા.
એટલે આ ગેડી અહીંયાથી કેટલું થાય બાપુ?
અહીંયા ગેડી થતી 11 કિલોમીટર 12 કિલોમીટર.
11 કિલોમીટર. એટલે પાંડવો માટે તો 11 કિલોમીટર કાંઈ ન કહેવાય.
હા
એટલે અહીંયા હથિયાર સંગ્રહેલા અને ત્યાં પણ એક તળાવનો ખેદડો, એનો તમે વિડીયો બતાવ્યો, એની પહાડ નીચે પણ પહાડ આખો ખેદડો ઉખેડી, હા એ તમને વિડીયો બતાવેલો છે.
હા, એનો નિશાને કહેતા હોય, સાચી વાત. ગાડામાં નીકળી કાંઈક ઉગ્યો હવે કહેતા હોય ભાઈ.
તો આવી રીતે આ છે કંઈ ધૂળકટથી પ્રખ્યાત. બાબુ, આ કઈ એડ્રેસ ઉપરથી આ સ્થળ ઓળખાય?
રાજ સાનગઢ રવેચી ધૂળકૂટ, ધૂળકૂટ માથે આ ધૂળકૂટનો દેરો કયો એટલે આ બતાવે.
અચ્છા, અને હા, અને અહીંયાથી આ કોઈને આવવું હોય તો કેવી રીતે?
તો આ રસ્તો રહ્યો, આ ફતેગઢ વાળો રોડ આવ્યો તે 1.5 કિલોમીટર અંદર.
આ કયો રસ્તો? અચ્છા, ફતેગઢથી અવરાય અને ફતેગઢ રાપર વાળો.
હા, સાઈડ, હા, રાપર વાળો સાઈડમાં કિનારનો ફાટીયો આવી ગયો અને હું આ બનાવેલ છે એક આશ્રમ મોમાઈ માનો, અહીંયાથી વરાય રસ્તો આવી ગયો.
હા, બાજુમાં. હા, વાહ, રાપર તાલુકો અને કચ્છ, ગુજરાત.
આ રાપર તાલુકો, કચ્છ, ગુજરાત.
હવે આપણે ક્યાં જોવા જવાનું છે? ચોપડ કેટલી સિટી
ચોપાટ આ રહી, એક ખેતર મૂકીને બીજા ખેતરમાં.
જ્યાં પાંડવો રમતા,
હા, ચોપાટ ને પેલા કમ્પ્લેટ 5-7 વર્ષ પેલા દેખાતું, પાણી આવ્યા પછી દેખાતું નથી યારે કાર, નકર કમ્પ્લેટ આરે કાર.
પણ આપણે એ જગ્યાના દર્શન કરીએ.
હા, ચલો હાલ.
હા, તો હવે જરાક આપણે માતાજીનું અહીંયા જરાક સીન લઈ લઈએ, બરાબર?
હા હા,
સીન લઈ અને તરત પછી આપણે હું ચોપડ છે હું જવું છે જ્યાં પાંડવો રમતા.
બોલો.
મા રવેચીની આ ધૂળકૂટના દેરાથી પ્રખ્યાત છે આ સ્થળ અને ધર્મની ધજા લહેરાઈ રહી છે. હવે માતાજીના દર્શન કરી અને આપણે જાશું જ્યાં પાંચ પાંડવો ચોપટ રમતા, એ બિલકુલ બાજુમાં છે. બાપુ આપણી જોડે હાલવાના છે. તો ભગવતી આઈ માં રવેચી સૌની ચડતી રાખે એવી પ્રાર્થના ભગવતી જોડે કરીએ અને જોગમાયા કાયમી માટે આ મંદિરની અંદર છેક રાજાશાહી શાસન કાળ સમયથી, એનાથી પણ પહેલા પાંડવો સમયથી પણ બેઠા હશે. ઘણો ઇતિહાસ જૂનો છે એટલે કાંઈ ખબર નથી, પણ આપણું ભારત ભૂમિ, ઇતિહાસ ભૂમિ, ઋષિ મુનિ અને જેને કહેવાય સંતો, મહંતો અને સુરવીર ભૂમિ કહેવાય. તો હવે આપણે અહીંયાથી માતાજીના દર્શન કરી અને જઈશું જ્યાં પાંડવો ચોપડ રમતા. પાંડવો જ્યાં ચોપડ રમતા તે સ્થળ ઉપર આપણે આવી ગયા છીએ. અને આ જે ધૂળકટના દેરાથી પૂર્વ દિશા તરફ ધૂળકટનું દેરું તમને આ બતાવો, માતાજીનું જોયું. અને અડધો જ કિલોમીટર પૂર્વ દિશામાં અહીંયા લોકમાન્યતા એવી છે કે પાંડવો અહીંયા ચોપડ રમતા. હવે કેટલા અહીંયા નિશાનો છે, આ પણ એક જબરજસ્ત
આ નિશાન પથ્થરનો
જોયું. આ આખી શિલા જોયું, આ શિલા આખી 6-7 ફૂટ છે. અને આ જોયું, આ આવી રીતે બાપુ, આ ઓવે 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 જોયું તમે? આ હા હા હા, તમે કહો આ તો કમ્પ્લીટ છે યાર.
તો છે જ ને.
જોયું એ આ ચોપડ જોયું તમે?
આ જૂના પથ્થર
અહીંયાથી આ પથ્થર આવ્યો, તમને મેં આડો પથ્થર બતાવ્યો, જોયો?
ચોપાટ.
અહીંયાથી આમ, અહીંયાથી આમ અને અહીંયાથી આમ,
આ સુણો ગયો. હા,
આ અહીંયાથી આમ, જુઓ તમને કમ્પ્લીટ. આ અહીંયાથી આમ તમે જોયું, અહીંયાથી આમ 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 ને આમ કમ્પ્લીટ.
અહીંયા આ વચ્ચે લેવું નિશાન.
એમાં કાંઈ 19-20 નથી હો ચોપડમાં, કમ્પ્લીટ નિશાન છે. અને આ કેટલા સમય પહેલાનું છે. આ જુઓ, આ પથ્થર પણ આવી રીતે મોટા મોટા ને ક્યાંથી બાબુ આ પાણા તો અહીંયા આ આજુબાજુ હોય એવા નથી લાગતા.
ના ના, બાર ભાઈ કે વર્ષો વીતી ગયા આમાં.
બાપુ અહીંયા તો ખાડો કરેલો છે,
એ તો પછી બાવળ કાઢેલ છે, પણ આ વચ્ચે વચલો નિશાન આ રહ્યો, હું ઊભો ઈ.
બાવર કાઢે એનો. બરાબર. આ ચોપડ છે કમ્પ્લીટ જ
આ ચોપાટનું કમ્પ્લીટ હતું આરેકાર.
એમ.
આમ ચોપાટ, આમ ચોપાટ, આમ છે. અને સામે એવું લીમડી દેખાય ત્યાં સુધી જૂનું પીયું હતું.
હા, પીયું એટલે
સામે એને આમ બળ કો કેમ હાલે એને પીયું કહીએ અમે.
હા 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 હા,
એ અહીંયા સામે લીમડી દેખાય ને, જૂનો પથ્થર હતો એમાં.
એ જૂના જૂના જમા
હાલ તે છતાં અત્યારે શેક નથી, ખબર નથી.
આવું પારિયા જેવું રહ્યું હું બાપુ?
ના, એ તો એ ટાંકી બનાવેલ છે ખેતરની.
આજે ટાંક. હા
આ જોઈ સામે લીમડી રહી ને એની, હે.
હા, હું શું છે?
હું અત્યારે કાંઈ છે?
એનો આપણે કેમ બળદ પાછા વળે આડો એનો નિશાન.
હોવો હોવો. એમ.
હા, જૂનું. પણ અત્યારે હવે શેખ નહીં, હમણાં હું નથી ગયો.
એ આપણે જરાક જોઈ કાંઈ જો અવશેષ હોય.
જોઈ લઈશું. હા, ચોપાટ જૂની એમ કહેવાય છે ભાઈ.
અચ્છા અચ્છા, પાંડવ સમયની એમ.
હા, પેલા કમ્પ્લીટ નિશાન હતા. હા, પણ અત્યારે કોઈ આ ખેતરામાં આડાવાળું કરતા, આ તો બધા ખાડા છે ને,
વાહ વાહ. હા હા. પણ બાપુ આ આટલું તો એને રાખી જ દીધું છે, ક્યાં ને ક્યાં ખેતર વાળાની પણ આટલી આસ્થા તો જોડાયેલી છે.
જોડાલી જશે તો જ રાખ્યો ને, નકર તો આ બધું સાફ થઈ જાય.
હા આટલું, હા હા, અને રાખવું જ જોઈએ, કેમ કે આ બધા પાંડવ સમયના નિશાન છે.
આ વચ્ચે આવી ગયું, આ બધું એનું ખેતર આવી ગયું બાપુ. હા, આટલું નિશાન રહી ગયો છે. આમાં પછી કોઈક બાવડો ગયો આવે ને મશીન, એટલે કઢાવી નાખ્યો, એટલે ખાડો થઈ ગયો.
હો બાવર, હા હા, એટલે હરખું કરેલું.
હવે આ પડો. હા, અને એને આ બાવડા કઢાવવા જ પડશે, નકર ઝાડ થઈ જાય મોટું.
હવે વાહ ભાઈ વાહ. હા, પછી આપણે જેવા કોઈ જોવા દર્શન કરવા.
હા, જો
હવે બાપુ હું તમે જેવું કે અવાડી જેવું કઈ જૂના નિશાન હતો.
હાલ
મિત્રો તમને આ બતાવી આ પાંડવોની ચોપડ. ખરેખર આ અહીંયા આવું ક્યાંય નથી અવશેષ, બરાબર કમ્પ્લેટ. આ ઉપરથી આપણે ડ્રોન હોય તો તમને ખબર પડે કે કમ્પ્લેટ ચોપડનું આખે આખું નિશાન છે. અને ક્યાં ને ક્યાં બાપુ એમ પણ કહી રહ્યા છે કે અહીંયા અવાડી જેવું હતું. હવે આ અનુમાન પ્રમાણે ચોપડ પણ અવાડી હોય તો અહીંયા કૂવો પણ જે અહીંયા કૂવાનું પણ આમાં ઉલ્લેખ છે કે જૂના જમાનામાં અહીંયા વાવ પણ હતી. હવે ક્યાં હશે એ આપણને કાંઈ ખબર નથી, પણ
આમાં કાંઈ દેખાતા કાંઈ અહીંયા નિશાન હતો એમ આમ સીધો આમ ખીચતો આવતો
એમ. અચ્છા, એ બાપુ વાવ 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 હોય તો ક્યાં હોય તમે? વાહ,
એ આ બળદનું પીવું આડું આવે નિશાન, એટલે બળદ અહીંયાથી પાછા હટે બાપુ.
બરાબર બરાબર.
એના આડા પથ્થર નાખેલો હોય એટલે એનો નિશાન એમને પાછા હટ્યા હતા, અહીંયાથી વરે પાછા.
હા હા, તો એ વાવ પણ ક્યાંક એમ.
વાવ ઈ જ મેન વાવ એ જ ને, એનો પીયું કહેવાય. આ બળદ અહીંયાથી આ
અચ્છા, તો એ વાવ પણ છે ને ચોપડ પણ છે એમ.
બધું ભેગું, ચોપાટની ચોપાટ, વાવની વાવ.
હા હવે હા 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 હા.
પાણી ખેંચીને ડોયા કાઢે ત્યારે ચોપાટ બારું નીકળે ને બાપુ. કોહથી ત્યાંથી જૂના જમાના કોહ છે, ચામડાના ન બનાવતા.
એ સમયનું કેવી રીતે બનાવટ છે શું ખબર.
આ ઈ જૂનો અણી છે બધો.
હા, તો હવે અહીં
તો અત્યારે અમારા ઉનાળો આવે ને પાણી પીવો ને તો આ વીડામાંથી કાઢીને પીએ.
એમ, એટલે આ ઈ તો
ટેકા પૂરતું અત્યારે પાણી રસવાનું આવે એટલે અમારે તો આમાં પાણી ચાલે છે.
બરાબર એમ. આ પાણી તો અત્યારે શું કઈ ગયું.
હા, સુકાઈ ગયું, એને ઊંડો ઉતારવો પડે, એની માટી વરે કાઢશે એટલે આમાં પાણી નીકળે.
હા હા હા, એટલે હવે અહીંયા બીજા પથ્થર બથ્થર અહીંયા કાંઈ નથી.
એ આમાં કાંઈ દેખાતું નથી નિશાન. આ બધું ખાટ પડ્યો છે હશે તો ભલે ને નીકળી ગયા હોય.
અચ્છા, હા હા
અત્યારે આમાં વીડા ગાળીને પાણી પીએ ઉનાળે, એટલે પાણી સુવાનું આવે.
હા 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 હા. વાહ વાહ વાહ. તો કહેવાનો મતલબ કે હું આ લાંબુ લાંબુ જેને કોહ તાણતા એવા બધા નિશાન.
હા, કોહ તારે પીયું કહેવાય બળદાનું નિશાનનું.
હા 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 હા.
ત્યાંથી કોહ હતા એટલે કોહ માથે બેહી એટલે બળદ અહીંયા જાય પાછા પાછા હટે. આવી રીતનું નિશાન હતું, એટલી ખબર છે.
વાહ ભાઈ વાહ. તો હવે આપણે આ ધૂળકટના માં રવેચીના દર્શન કર્યા, ત્યાં ભીમ કાંકરીથી પ્રખ્યાત એ તમને સ્થળ બતાવ્યું, અને અહીંયા પાંડવોની ચોપડ છે એ આ સ્થળ બતાવ્યું. પણ ક્યાં ને ક્યાં આ ચોપડ અને કૂવાનું પણ મેળ ખાય છે. અહીંયા વાવ, હવે ત્યાં વાવ હોય તો ભલે, પણ ઉલ્લેખ છે કે અહીંયા જૂના સમયની વાવ હતી. અહીંયા ક્યાં ને ક્યાં ચારણોના નેહડા હતા, એટલે એ પણ પાણી ઉપર માનવ જીવન નિર્ભર છે, એટલે વાવ પણ હશે, પણ એ અત્યારે આપણને જડતી નથી. પણ અહીંયા ચોપડ જેને કહેવાય પરફેક્ટ જોવા મળે છે ને.
નિશાન છે. આમ ચાલતું પીયું.
હા હા, ઉગમણું આથમણું.
આ ધુઆ જાય. હા,
અને આ પથ્થર જોતે તો એવું ખરેખર એવું આપણને, હા, એવું લાગે છે કે આ પથ્થર અહીંયા ક્યાંય નથી.
આ નિશાન બીજો કાળો પથ્થર નાનો
બાપુ, અહીંયા પથ્થર છે ને તો આપણે પાકા પથ્થર ખબર
પાકા પથ્થર. આવો પથ્થર નહીં, આ જૂનવાણી પથ્થર બધો કે વર્ષો વીતી ગયા. આમ જોવો ને, આ ખાટામાં પડ્યા ગયા.
ક્યાંયથી પણ, હા, ક્યાંથી પથ્થર લઈ આવ્યા છે અને કેટલા સમય.
હા, જો
બાપુ, આ પથ્થર કેવડો મોટો હશે?
આ જૂના તો
હે, બહુ મોટો પથ્થર છે.
જૂનવાણી છે બધા.
હા, અનુમાન પ્રમાણે આ ચોપડ છે એવું અનુમાન છે, પણ કમ્પ્લીટ જેને કહેવાય કાટખૂણા પાડેલા.
આઠ ખૂણા નહીં, ચોપાટ જ કહેવાય. ચારે ચાર ખૂણા મારી જો, એ બાજુ ઉ બાજુ, આ ચારે ખૂણા કહેવાય.
હા,
અને વચ્ચે વાવ જેવું હતું.
આ હા, અને બીજી વસ્તુ કે આ ક્યાંથી પથ્થર ઉપાડી આવ્યા છે અને કઈ રીતે આનું નિર્માણ કર્યું છે બાપુ?
યા
તો કેમ કે હોગઠા પણ, હોગઠા ચોપડના, હોગઠા હોગઠા હોય, હોગઠા ના હોય ચોપડના.
એ કાંઈ નિશાન બતાવતો નથી. કે વર્ષો વીતી ગયા હોય બાપુ, કે વર્ષો વીસી ગયા હોય, આ કે રાજ કરી ગયા રાણા.
હા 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 હા
પણ આ તો નિશાન જોયું ત્યાંથી, ત્યારે એમ થાય કે વાવ ને પીવું ને બધું દેખાય કમ્પ્લેટ.
હા હા
કુવાથી પાણી પાતા હોય કે ગમે રીતે કરતા હોય કે જમાનામાં.
હા. તો હવે તમને આ નજીકથી આ પથ્થર બતાવી દઉં કે આ પથ્થરનો ખરેખર ક્યાંય અહીંયા મેળ ખાતો નથી.
હા, એ પથ્થર બતાવો. એ નથી
ગમે એ જગ્યાએથી પાંડવો લઈ આવ્યા હોય તો ભલે, એના પહેલાંનું આ કોઈ અવશેષ હોય તો ભલે, પણ આવી રીતે આ પથ્થર અહીંયા છે. અહીંયા જે પથ્થર નીકળે છે એ તમને હું પથ્થર બતાવીશ. ખરેખર એ પથ્થર આ ટાઈપનો પથ્થર હોય છે, આવો પાકો પથ્થર.
જૂનવાણી બધા.
આટલો એ એક પથ્થર પાકો છે, બાકી બધા પથ્થર અહીંયા આખા અલગ ટાઈપના જ છે. ધોરો મેળ, આપણી અમારી તળપદ ભાષામાં એમ કે ધોરા મેળના પથ્થર છે. અને ગમે ત્યાંથી લઈ આવ્યા હોય, ભગવાન જાણે. આપણી આ જૂની ધરોહર છે, અણ ઉકેલો ઇતિહાસ આપણે માત્ર અનુમાન કરી શકીએ બાપુ.
હનુમાન કરી આ પીયું કમ્પ્લીટ પડાવી આ બાવર થઈ ગયા ને, આમ નિશાન આડું દેખાય.
હમ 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 હા, ચોપાટના પિયા.
એ પિયા કહેવાય બધા ચોપાટના.
તો હવે ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.